નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમૂલ દર્શન આરસી મિશન શાળા વડતાલ, તારીખ 11/2/2025 મંગળવારે ધોરણ 8 અને ધોરણ 6ના વિદ્યાર્થીઓ આણંદ અમૂલ ડેરીના દર્શન માટે નીકળ્યા.
તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શાળાના મેનેજર શ્રી રેવ ફાધર રોમાલ્ડોની પૂર્વ મંજૂરી લીધી. શાળાના આચાર્ય શ્રી અનિકેતન ડાભીના માર્ગદર્શન હેઠળ 10:30 વાગે ફાધર જય દ્વારા પ્રાર્થના કરાવી. વિટકો સ્ટેશને પહોંચી વર્ગ શિક્ષક ડૉક્ટર શૈલેષ વાણિયા સેલ દ્વારા ટુકડી પાડવામાં આવી. ટુકડી મુજબ વિટકોમાં ગોઠવાયા. બહેનોની સાચવણી માટે શીલાબેન, અરુષાબેન તથા ધોરણ 6ના વર્ગ શિક્ષક રાજેશ સર આવ્યા હતા. આણંદ બસ સ્ટેશને ઉતર્યા. બસ સ્ટેશનની મુલાકાત લીધી. રેલવે સ્ટેશન જોયું. ત્યાંથી ચાલતા ચાલતા સરકારી જનરલ હોસ્પિટલમાં ગયા. ત્યાંથી શાસ્ત્રી બાગમાં ગયા. બાગમાં હિંચકા લપસણીની મજા માણી. ભોજન લીધું. શાળા તરફથી સૌને બટાકા પૌવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડીમાર્ટમાં ગયા. જીવન જરૂરી ચીજો જોઈને નવાઈ લાગી. થોડા સમય વિતાવ્યા બાદ અમૂલમાં ગયા. અમૂલમાં દિવ્યાંગીબેન, દીપ્તિબેન, રમેશ પરમાર સર બોરસદ દ્વારા સુંદર માહિતી આપવામાં આવી. વિશ્વવિખ્યાત સરકારી ડેરી અમૂલ આણંદની મુખ્ય વિશેષતાઓમાંની એક છે. તેઓ દ્વારા ચોકલેટ આપવામાં આવી. અમૂલ માત્ર ભારતમાં જ નહીં, એશિયામાં પણ સૌથી મોટી ડેરી છે. નાના મોટા ખેડૂતોની જીવાદોરી છે. અમૂલે ક્રાંતિ સર્જી છે. અમૂલ માખણ, ઘી, પનીર અને બેબી ફૂડ સિવાય દૂધ, ચોકલેટ માર્કેટમાં ધૂમ મચાવી છે. ખંભોળજ નજીક ઓડ ગામમાં પશુ ચિકિત્સા હોસ્પિટલ, પશુઓ માટે કૃત્રિમ બીજદાન કેન્દ્ર અને ક્રોસ ગાય સંવર્ધન કેન્દ્રની પણ સ્થાપના કરવામાં આવી છે. અમૂલ શ્વેત ક્રાંતિનો વિશાળ જટિલ મુખ્ય પ્રવાહ બની ગયો છે. ઘણા સમયથી અમૂલ દર્શને જવાનું પ્લાનિંગ ચાલતું હતું. ટીમ ઇન્ચાર્જ સિદ્ધિ વાઘેલા, પ્રિયાંશી પરમાર, વૈશાલી લુહાર, પ્રિયંકા પરમાર, અંજના પરમાર, યશ પરમાર, તેઓ પોતાના શિક્ષક ડૉક્ટર શૈલ વાણિયા સેલ, આચાર્ય શ્રી, મેનેજર શ્રી શીલાબેન, રાજેશ સર, અરુષાબેન, ફાધર નિલિકેશનો હૃદયપૂર્વક આભાર. અમૂલ દર્શને ગયેલી ટીમ 7:30 વાગે.